ભારે આ ગરમી હો, ઝાડવું એકેય હલતું નથી.
આ બાપા બાપા,
બોલ ને ગોટી.
આ દિવાળી હવે ફટાકડા જ લઈ દો.
હા, ફટાકડા લે.
હા,
કા કેવો અવાજ કરે ફટાકડો આપણો?
ફટાકડાનો અવાજ આવે છે, લે મને જવા દે.
કા અવાજ?
હે બાપા, ફટાકડા લાયા, ફટાકડાનો અવાજ આવ્યો.
હા હા, ફટાકડાનો અહીંયા ઠેકાયો?
હા
એનથી જાજો અવાજ જોવો તારે ફટાકડાનો.
હા બાપા,
કા કેવા ફૂટે
કેવા ફૂટે હે ને, વગર દિવાળી, વગર દિવાળી ફૂટે.
તમારે? એ આપણે હું બજારમાં જઈ વારા ફરતી વારા ફરતી ફોડવી.
હા, તો એમાં તમારો વારો આવશે.
સોટાડ દીધી.
ના, હું મોટો કહેવાય, મારે થોડા ફોડવાના હોય.
ફોડવાના જોઈએ ને તો બાપા આપણે નથી લાવવા ફટાકડા. હાલો બગડા શેટી બોલાવી તઈને બાપ દીકરો, મજા આવશે. હાલો હાલો.
ના ના,
એ બાપા, એક તો ફોડો જ પડશે
તમારો ડોહ મોટો કહેવાય, નો ફોડાય.
હે બાપા, એક એક એક
તમે ના, એટલે નો ફોડાય.
તમાર કરતા અવાજ વધારે કાઢીશ પણ.
ઓય ઓય,
જામ્યો ને બાપા.
કેવો અવાજ આવ્યો
તમારી ડોહ આવો મોટો ફોડાય?
બાપા? એક બાપા એક હજુ.
નહીં નહીં, એકરો ઘડીકરો કળ વળવા દો, આવા નથી ફોડવા, આ રવા દો. બહુ અવાજ કરે આ તો. એક કામ કરો,
હા,
કઈક વિચારું હું તમને લઈ દેવાનું.
વિચારવું નહીં, લઈ જ દો.
હા બાપા, આ વખતે ફટાકડા લાવીને ધૂમ મચાવી છે.
ધૂમ તમે બે શું મચાવવાના? જે આ વર્ષે મારું સાપરું બાળી મેં કીધું ઘરનું હાયરો.
તે મેં નહીં, ઓલાય બાયરું તું.
હે
એ તો બાપા મેં ક્યાં બાળ્યું તું, બિલાડીને પૂંછડી યાર ફટાક્યો બાંધ્યો તો એને બાળ્યું તું.
એ તાડો બિલાડી, અરે બાંધ્યું તેમાં બિલાડી અહીંયા જઈને ફૂટ્યો.
પણ બાપા વાગે છે.
પણ બાપા હું શું કહું, આ વખતે કઈક નવું કરવી. બિલાડી નહીં સમજો, કૂતરામાં પૂંછડી જ બાંધવી.
મારા રોઈ આવો
એ તો બાપા દિવાળી હતી ને એટલે થોડોક ધુમાડો કરવો પડે.
થોડો હતો, મારા 20 મણ કપા બાળી મિલ્યો તો હાયરો. હલકર તો 100 મણ ભર્યો છે, હજી તો કૂતરાને પૂંછડું બાળવાની વાતું કરો છો.
બાપા આ વખતે આપણે બિલાડી નહીં, ખાલી ફટાકિયા ફોડશું તમ તારે.
અરે તમે બે ફટાકડા ચા ફોડો છો, મારા પૈસા ફોડો છો.
એટલે પૈસા થોડા બાપા ફૂટે ભલા મનસો.
એટલે મારા રોયા ફૂટે ને ધુમાડો કરો છો, પૈસા વાપરી નાખો છો.
એટલે છોકરો આ શું કરો છો?
હા બાપા મજા આવે છે ને.
મજા બહુ આવે મને તો.
જામો પડ્યો ને.
જામો પડ્યો.
હમણાં સમજો હવરે હવરે હાથ દબાઈ દઈશ, પછી આ ગળું દબાઈ દઈશ.
હે હે છોકરી લઈ લો, હાથ લઈ લો.
પેલા પણ બાપા આમ તો કહું હું, બાપા એ છોકરા નો મસ્તી કરે કોઈ ની યાર કરે.
ઈ હાસુ.
બાપા ફટાકડા લઈ દીજો ને.
હારું, પણ જો 10 રૂપિયાના જ લઈ દઈશ હો. અને બીજા પૈસા હે ને મારે મીઠાઈ લાવવાની હોય.
પણ બાપા 10 રૂપિયાનો ઓલો હું માવો ખાઉં ને, ઓલો દુકાન વાળો 20 રૂપિયા લે માવાના.
હા હે,
હા,
આ 20 વાળો માવો ખાય તું મને કહેતો ચમ નથી?
પણ બાપા ઈ માવો ખા, મને હુલ્યો મારો છો વાગે હે.
તને મારવાનું હતું કા? હવે સાંભળો, ફટાકડા તમારે બિલ લેવાના
હા હા,
તો હું પાઘડી ધોતી અને ડબ્બો બદલતો આવું, થોડાક બૂટ બૂટ સારા પહેરતો.
પણ બાપા આ તમે ધોતી જબો કે બદલતા હું, અહીંયા આપણે ફટાકડા લેવા જવાનું, બાયડી લેવા નથી જવાનું.
હા, બધા છોકરા મોટા થઈ ગયા, ખબર પડી જાય બધી. હારું હારું હાલો. આ ના હાલ છે.
આ વખતે ધ્યાન રાખજો ને, મારે માન કહી દઈશું.
ના બેટા, તું માવો ખાઈ ગયે એવું બહુ કહેવાય નહીં.
આ તો ફટાકડા ઝાઝા લઈ દીજો આ વખતે.
હારું,
હવે તમે હાથમાં આવી ગયા, મને ખબર પડી જશે.
અને તું બજારમાં આલોટતો નહીં હો.
હું સારું ફડાક્યા લઈ દેજો ને, હું નહીં હારોટું.
હા
ગઈઢો થયો તો આરોટે જય દિવાળે કેવો આરોટતો હતો.
તો
એ તો ફડાક્યા નહોતા લઈ દીધા એટલે ઓલી વખતે
પણ હાટે દૂધી તો લાવી દીધી હતી ને, દૂધી ચેવી વાગતી હતી બધાને ડબા ડબી ડબા ડબી.
દૂધીમાં જેવી ફડાક્યા જેવી નો મજા આવે.
આ ઈ બધું બાપા થયું. હાલો ફટાકડા લેવા હાલો.
તો હું ન બદલાવું ને.
ના ના નથી બદલાવવું હવે.
હાલો ને બાપા, એ મોડું થાય છે હવે, દુકાનો બંધ થઈ જાય પછી.
આ બાપા હાલો હાલો હટ દઈ જાય હાલો.
હાલો હાલો હટ, મોડું થાય. હાલો બાપા હાલો.
હાલો હાલો હાલો.
હાલો.
એ છોકરો કશું ફાટી ગયેલું હો.
હા
એ લોટી, કઈ બાજુ?
એટલે ફટાકડા લેવા જવી ગામમાં.
આમ તું જો, આમ જો, ફડાક્યા ચીકણા.
આમ જો આવડો હે તોય બાપા ફટાકડા ફોડે હે.
તો આપણે હમણાં ઘરે ફોડીને ન આયા?
તારો બાપો તો ચીકણો હે, ચીકણો.
ક્યાંય ચીકણું નહીં.
ઘરે હે ને પંખા આમાં ડગુ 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 ફરે, ખબર હે ને?
હા હો, તમે હોય એવું ન કેતા મારા બાપાને.
તારે એટલો ચીકણો હે, આમ તું જો ફડાક્યા જોઈજો.
ઓહો બાપા કેટલા બધા લઈ દીધા હે.
આનો તમે હે ને આ પંપુડું વગાડો, પંપુડું.
એટલે બટા એ તો અમથો કે હે, એ તો તમારા બેના લગ્ન કરવાના એટલે હું બચત કરું છું. હાલ તો તારા લેવાના નથી ગામમાં ફટાકડા?
હું તો લઈને આવતો રહ્યો. આને કાકીને હે ને થોડુંક કામ કરે હે ને ઘરે, તો થોડીક મદદ કરાવું.
શું મદદ
ઈ તો તમે લગ્ન કરશો ને એટલે ખબર પડશે બટા.
હે?
હા, વાસણ ઉટકવા પડે, ધૂ જાળા કરવા પડે.
હાલો હાલો, એ આ તમે ધૂ દીવા કરો, એટલે ધૂ દીવા શું કહેવાય?
હાલો હાલો
હું જાળા.
ધૂ જાળા કરો, એમ ફટાકડા લેતા આવી.
હાલો ને આપણે ફટાકિયા લઈ આવી. હાલો
તાર બાપાને કહેજે પાછા હારા ફડાક્યા લઈ દે હો.
એ તો અમે હારા જ લેશું.
પાછો ચીકણો હે હો, ધ્યાન રાખજો.
તો હું છે ને ધ્યાન રાખી તમને જાજા પૈસા ના લેવડાવી લીધી.
હા,
એ તું હાલ ને, અલકે અજવાળું થાય ને એવા ફટાકડા દઈ દે. હાલો.
તું ફટાક્યા ફોડતો હોય છે, પોર ઘોડે દૂધી ફોડ દૂધી.
એ હાલો રંગીલી દુકાન, રોકેટ લાયો, ખુરખંડી લાયો, પૂતળી બોમ્બ લાયો. એ હાલો રંગીલી દુકાન, ફૂટે તો ધાર નકર તમારા પૈસાના ઘા. એટલે ફૂટતી કેમ નહીં? આ ફૂટી ફૂટી ફૂટી, મસ્ત માલ છે લ્યો. હાલો રંગીલી દુકાન, રંગીલી દુકાન. હાલો શું ગયું છોકરાઓ?
હાલો બાપા, તમે એને વચ્ચે આવી આવો એટલે અમને મજા આવે.
એટલે મને હું વચ્ચે રાખીને ખંચેરવાનો છે શું?
હા
હા
બાપા, બાપા મારે ઓલું રોકેટ લેવું છે.
હે, તારે હું રોકેટ ઉપર ચંદ્ર ઉપર જવું છે?
હા
તારે રોકેટ લેવું છે?
બાપા, મારે તો છે ને આ બોમ્બ લેવો છે.
હા વળી કેવો?
એ અહીં લાવો, આ નવી પ્રોડક્ટ આવી છે.
હે
હા બાપો, હા બાપા ફૂટે તો ધા.
બાપા, આ તો તમારા નામ ઉપર નો છે, બાપ બોમ્બ, આ જ લેવો છે.
એટલે મારો બટો મારો ડુપ્લિકેટ આવી ગયો માર્કેટમાં હો.
હા,
એટલે આ બાપ બોમ્બ નથી લેવો, તને ખબર ના હમણાં બાપા એ બોમ્બ જ ફોડ્યા ઘરે દૂધી વાળા.
તને શું ખબર પડે હવે બાપા, આ જ બોમ્બ લેવો.
હા,
એ તમે દૂધી ફોડો હો
ઈ તમને નો ખબર પડે, દૂધી ફૂટે સોયત્રા કાઢે એવી ફૂટે.
એવું એમ ને?
તો
હા
આ મારો બટો મારો નકલ્યો છે કા?
હા
લઈ લો લઈ લો, મસ્ત આવ્યો ફટાક્યો.
અવાજ મોટો અને નુકસાન ઓછું હો.
હા એ વાત સાચી તમારી. લ્યો
લઈ દો લઈ દો બાપા.
કેટલા ફટાક્યા લેવાના હે?
આ 10 રૂપિયાના.
10 રૂપિયાના? તમારા ડાસા આઠાના જેવા લાગે છે મને.
બાપા એટલા બધા આ પડ્યા બધા લઈ લેવા.
લે
તે મારું રૂપિયાનું હોય મારા છોકરાનું આઠાનાનું જ હોય ને.
જો
લુખો શું લુખો, તમારો બાપો લુખો લાગે. હા
એટલે
બાપા તમને કેવું કે છે
10 રૂપિયાના ફટાક્યા થઈ આયા હે. આ રહ્યો ને 700 રૂપિયાનું પેકેટ છે.
હે,
તો
બાપા, તમને આ કઈ જાય નો મજા હો, બધા ફટાકિયા લઈ લેવા.
જવા દો.
એમ નહીં બાપા, પણ બાપા એ બધું જ થયું. આ તમારું ડાસું જોઈને બધા એમ કેમ કે ચીકણા ગયો ચીકણા ગયો.
સારું, કેટલા ફટાક્યા લેવાના? લઈ લો હાલો ફટાફટ, વેતા થાવ 10 રૂપિયા વાળા.
એ એક કામ કરો ને, હતું તો 10 નું બજેટ, પણ 50 ના આના આપી દો અને 50 ના આના આપી દો,
હા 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 તે વાંધો નહીં, 50 રૂપિયામાં નકરી હે ને આ ખોખું આવશે એક એક.
બસ.
હા આટલું જ આવે.
એક કામ કરો ને,
હા
પાછા ઓળખે ઘડી કપા નો હળગાવતા.
ના ના, આરતી તો બહાર ફોડવા છે આમ.
હાને આ નારજી આપી દો. અને ભૂતડો બોમ કહેવાય ને હારો આય.
હા હા, ભૂતળો બોમ્બ છે.
એક એક પેકેટ કરી દો બધામાં, જે એક કરી દો, બે છોકરા રાજી કરી દો, જે થતું એ આપી દો. હાલો હવે બધામાં એક એક પીસ કરી દો, બીજા અડધા અડધા કરી લે.
એક એક બાપ બોમ્બ લેવાનો હે?
હા
એટલે બાપુ આમ રવાઈ ગયો.
ના, એ તો લેવો જ છે હો બાપા.
લેવાય દઉં?
હારું લઈકી દો ને.
નહીં,
એ હારું, હાલો બધા પડાકે પેક કરી દો તમારે બધા રહ્યા ને બધા પેક કરી દો. હાલો
એ ઘણા બધા આયા કા?
હા ને,
હા
હાલો.
અને પાછું શેઠ થોડુંક ડિસ્કાઉન્ટ આપજો હો, થોડુંક કપા હલખે ઓછો થયો મારે.
હે
હા,
એવું?
હા
હારું હાલો, આટલા બધા ફડાક્યા લીધા તમે 100 રૂપિયાના, એટલે દઈ દઉં. હાલો પકડો, હાલો, અને વેચતી ના થાવ. હાલો
હાલે બેટા, હાલો આપણે છોકરો હાલો.
હા બાપા, હું લઈ લઉં.
હાલો.
મજા. મારા બટા 100 રૂપિયા ફટાકે લેવા હતા, 1000 નું કાટલું કરી નાખ્યું. હવે એ બાપ બમ ફોડશે ને તારા ખબર પડશે એમને કેવો બાપ બમ છે.
હા શું તો મજા આવી ગઈ, કેટલા આવી ગયો પગે ખો.
બાપા બાપા, ઓલો બાપા બોમ્બ નો રહ્યો, એ કાંઈ ફોડતા જાય રસ્તામાં.
હમ હા
હાલો, એક મિનિટ,
ના ના
અરે એ ફોડતા જાય એક જ તે,
એક એક એક
તો એક જ આવ્યો છે.
એક જ છે ઈ.
હા
હા, કાંઈ ફોડી નાખવી.
એક જ ફોડવી આપણે. હાલ હાલ કાઢો
હા, એ બાપા બોમ્બ આવ્યો હો.
આ ઘરે જો બધા.
એ આ ગામે ગયા સાઈડમાં ના હમણાં બધા ઈ
બાકા છે.
એમાં. હા,
બાપા તમારી પાસે નથી કાઢો ને તારે તો લાવો, હું ફોડું.
બાપા પાસે હોય જ તે.
અમે બીજી ક્યાં ગઈ? એ હે ના ના, હું બીજી પોવું અને બોમ્બ ફોવું.
હું ફોડું એવું કરશું.
બાપા ફોડવા, બાપા બોમ્બ હે ને, બાપા ફોડવા.
બાપા બોમ્બ હે.
સારું હાલો બાપા, તમે ફોડો.
આમ કો બીજી પછી પીવું કા પેલા બોમ્બ ફોડી નાખ્યું.
હા, પેલા બોમ્બ ફોડો ને પછી બીડી પીવો ની.
અરે ફૂટો કેમ ગયા?
આ બાપા,
ડુપ્લિકેટ બા બોમ્બ ના આવી ગયો ને?
હા
આ બાપો હાસો છે તો બાપા બોમ્બ કેમ ડુપ્લિકેટ આવ્યો?
ફૂટો જ નહીં.
હું મારો ડુપ્લિકેટ હોય, ફોટો વાળો જોવો.
હે.
હેલો.
અરે બાપા,
બાપ બાપ બમ પણ મારો બાપ નીકળ્યો હે.
તમારે કરતા ભૂંડો નીકળો.
એટલે બધા તારો હાથ ક્યાં ગયો?
બાપા જો લોટીને ચશ્મા આડાવડા થઈ ગયા.
એટલે
બાપા આવજો, તમારું પેરાને ફાટી ગયો.
એટલે ઓહો, આવો મોટો બોમ્બ ન ફોડાય હો. તમે આનંદ કરજો, બોમ્બ ન ફોડતા. બધાને હેપી દિવાળી.